આમોદ તાલુકામાં વધુ એક અકસ્માતની ઘટના સામે આવી છે. ભરૂચ આમોદ નેશનલ હાઈવે નંબર 64 પર તણછા ગામ નજીક એસટી બસ અને ટ્રક વચ્ચે અકસ્માતની ઘટના બની છે. અકસ્માતમાં 15થી 17 જેટલા મુસાફરો ઈજાગ્રસ્ત પામ્યા હતા, તેમજ એસટી બસના ડ્રાઈવરને પગના ભાગે ગંભીર ઈજા થવા પામી હતી. આ ઘટનાની જાણ થતાં 108 એમ્બ્યુલન્સના માધ્યમથી તેઓને આમોદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડવામાં આવ્યા હતા. આ ઘટનાની જાણ થતાની સાથે જ જંબુસર આમોદ મત વિસ્તારના ધારાસભ્ય દેવકિશોર સ્વામી પણ હોસ્પિટલ પહોંચ્યા હતા. તેમજ જે દર્દીઓ છે તેઓના પરિવારજનોને પણ અકસ્માતની જાણ થતાં તેઓ આમોદ સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં પહોંચ્યા હતા. આ સમગ્ર ઘટના એમ હતી કે ટ્રક ચાલક જે નશાનો પદાર્થનું સેવન કર્યું હોય અને તેને પોતાનું સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા આ સમગ્ર અકસ્માતની ઘટના બની હતી. આ સમગ્ર અકસ્માતની ઘટનાની જાણ થતાં આમોદ પોલીસ પણ હોસ્પિટલ દોડી આવી હતી અને સમગ્ર ઘટના સ્થળે પહોંચી અને ટ્રાફિકને કંટ્રોલમાં કર્યું. આમોદથી અકબર બેલીમનો રિપોર્ટ, kanamexpress.
Nikhil Sutharwala.
શું ઘટના બની આજે એક્સિડન્ટની?
હું આપણે ભરૂચ બાયપાસ પરથી બેસીને આમોદ આવવા રવાના થયો હતો. ત્યારબાદ 10:15 વાગે જેવો બાયપાસ બેસી અને આમોદ આવવા માટે તૈયાર થયો હતો. આમોદ આપણે તણછા અને આમોદની વચ્ચે આપણે ટેલર સાથે એસટી બસનું એક્સિડન્ટ થયું. તેમાં 15 પેસેન્જરને વાગ્યું છે, નાની મોટી ઈજા થઈ છે અને બે કે ત્રણ પેસેન્જરને બહાર ખાનગી હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા છે.
હારૂન મસાણી.
હનભાઈ, ક્યાંથી બસ આવી રહેલી આ?
ભરૂચથી સાહેબ.
ભરૂચથી ક્યાં જઈએ?
ભરૂચથી જંબુસરની બસ હતી, જેમાં લગભગ 30-35 પેસેન્જરથી 40 જેટલા પેસેન્જરો સવાર હતા. જ્યારે અમે તણછાની થોડીક આગળ નીકળ્યા, અમે અમારી લાઈન પર ચાલી રહેલા હતા, ત્યારે આ કન્ટેનર ભરેલું એક ટેન્ક કન્ટેનર આવ્યું ને એ આખા રોડની ઉપર રેરાયેલો હતો. અમારા ડ્રાઈવરે બહુ બચાવ કરીને એને સાઈડ પર લેવાની કોશિશ કરી, તેમ છતાં બી તે ડ્રંક હતો, એને ડાયરેક્ટ જ અમારી ઉપર ગાડી મારી દીધી. મારા ડ્રાઈવરની સમય સૂચકતાથી આજે અડધી બસના પેસેન્જરો બચી ગયેલા છે એવું સમજો સાહેબજી. જે લોકોને નાની મોટી ઈજાઓ થઈ છે મોઢા મેં, હાથ મેં, પગ મેં, એ લોકોને જીવ જતા જતા બચેલું છે એવું સમજો. અમારા ડ્રાઈવરનો પણ પગ ભાગેલો છે ડાબો, ને ઘણાને વાગેલું છે, લગભગ 20-25 માણસોને વાગેલું છે.
કેટલા પેસેન્જરો હતા?
લગભગ 30, 35થી 40 પેસેન્જર હતા.
અહીંના લોકોનું કેવું છે કે ડ્રાઈવર દારૂ પીને.
હા, ડ્રાઈવર જે કન્ટેનરનો ડ્રાઈવર છે ફૂલ ડ્રંક હતો, એને ઉતાર્યો ત્યારે પણ એને હોશ ના હતો સાહેબજી.
Subscribe now and press the bell icon.